જાંબુઘોડા પોલીસે કમર કસતા બે નંબરિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને ખાનગી રાહે બાતમી મળતા કે બજાજ કંપનીની Pulsar motorcycle number G J six J K ઓગણીસ સત્તાવીસ ઉપર આગળની સાઈડે તેમજ પાછળની સાઈડે થેલા લટકાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રણભૂણ ઘાટી ખાંડીવાવ થઈ ઉચેટ તરફ જવાના રસ્તા ઉપરથી નીકળવાની બાતમી મળતા જાંબુઘોડા પીએસઆઈ તેમની ટીમ સાથે બાતમીના આધારે મસાબાર નજીક રોડ ઉપર નાકાબંધી કરતા બાતમીવાળી બાઇક સામેથી આવતા બાઇકને રોકી તેના ચાલકને પકડી પાડી બાઇક ઉપર રહેલા થેલાઓમાં તપાસ કરતા થેલામાંથી ગોવા વિસ્કી દારૂની ત્રીસ નંગ, વિસ્કી પ્લાસ્ટિક ક્વાટરિયા નંગ બેતાલીસ, લંડન પ્રાઇડ વિસ્કી દારૂની આડત્રીસ નંગ, પ્રાઇડ ઓરેન્જ ફ્લેવર વોડકા નંગ પાંત્રીસ ક્વાટરિયા અને એક બજાજ કંપનીની મોટરસાયકલ જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા મળી ટોટલ પંચાવન હજાર પાંચસો બાવીસના મુદ્દામાલ સાથે જાંબુઘોડા પોલીસે છોટાઉદેપુર જિલ્લાના મોટી મોટી ઝેર ગામના ચુનિયાભાઈ ધનસિંહભાઈ રાઠવાને ઝડપી પાડી પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ, પાંસઠ ઈ, અઠ્ઠાણું બે, એકસો સોળ બી મુજબ ગુન્હો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.